હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર નજીક આજે વહેલી સવારે એક ભયાનક અકસ્માત સર્જાયો હતો અને રાજમાર્ગ પર એક વાહન ટેલરના પાછળના ભાગમાં અથડાતા 7 વ્યક્તિઓએ ઘટના સ્થળે જીવ ગુમાવ્યા હતા, જ્યારે અન્ય એક વ્યક્તિની સ્થિતિ ગંભીર છે. આ દુર્ઘટના એટલી તીવ્ર હતી કે ઇનોવા કારનો સંપૂર્ણ વિનાશ થયો હતો અને મૃતદેહો વાહનમાં ફસાઈ ગયા હતા. પરિણામે બચાવ કાર્યકરોને ગેસ કટરનો ઉપયોગ કરીને કારના અવશેષોને કાપવા અને મૃતદેહોને બહાર કાઢવા માટે ફરજ પડી હતી. તમને જણાવી દઈએ કે ગઈકાલે મંગળવારે મોડી રાત્રે હિંમતનગરમાં મોડાસા કડવા પાટીદાર સમાજવાડી સામે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં હિંમતનગર સરકારી જીન પાસે ટેલર પાછળ એક કાર ધડાકાભેર અથડાઈ હતી, જેમાં સવાર લોકો શામળાજીથી અમદાવાદ આવી રહ્યા હતા અને અકસ્માત એટલો ગંભીર થયો હતો કે કારમાં બેઠેલા 7 લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, તેમજ એકની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું હતું. અને હિંમતનગરમાં સરકારી જીન નજીક આજે વહેલી સવારે આ દુર્ઘટના સર્જાઈ હતી. શામળાજીથી અમદાવાદ તરફ આવતી કાર અચાનક એક ટેલરના પાછળના ભાગમાં જોરદાર રીતે અથડાઈ હતી અને આ ઘટનાને કારણે રાજમાર્ગ પર અવ્યવસ્થા અને ગભરાટનો માહોલ સર્જાયો હતો. હાલમાં એક વ્યક્તિની સ્થિતિ ગંભીર છે અને તેની સારવાર ચાલુ છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.